સેજલ બેટા.
હા બા.
હજી તમે કેમ આમ ઉદાસ છો?
ના ના, કાંઈ ઉદાસ નથી, હું તો ઘરનું કામ કરતી હતી.
જો તમારા સસરાને છે ને મેં બધી વાત કરી દીધી છે હો, અને એ ગામના મુખી આગળ જે આવ્યા અને બધી જ વાત કરી દીધી છે ઓલા રાજની હરકતની બધી. એટલે હા, એટલે તારા બાપુએ બધી વાત કરી દીધી ને એટલે મુખીએ કહી દીધું હવે એ છે ને કોઈ દી હેરાન નહીં કરે.
હું વાત કરો છો?
એટલે હવે તમે રાજી ખુશીથી છે ને પિયર રોકાવો એટલો રોકાયા.
હાસી વાત કરો છો તમે? સાગરને આ વાતની ખબર છે?
હા, સાગરને ખબર છે.
હા, તો તો હવે હું મારા પિયરમાં જાય. માં, મને નહોતી ખબર કે મારા હાહુ હોતન મને આટલો સાથ આપી શકે.
હા, સાસુ નહીં, માં, માં છું હું તારી માં.
હાસી વાત છે તમારી.
અને ગમે ત્યારે કાંઈ પણ પ્રશ્ન હોય ને તો કાંઈ પણ સંકોચ કર્યા વગર તારે માને આવીને કહેવાનું, બરોબર?
તમારી વાત હાસી છે. અટાણ સુધી મને એવું થાતું તો હતું કે હું આ વાત કરી દઉં તમને કે સાગરને, પણ મારું મન મૂંઝાતું હતું, જીભ હસકાતી હતી, પગ પાસો પડતો હતો કે હું કાંઈક કહે અને તમને ઊંધું લાગશે તો હું કેમ સમજાવે? મારા ચરિત્રનું પ્રમાણ હું તમને કેમ આપે? હું એકલી પાછી પડી જાય, એટલા માટે હું તમને વાત નહોતી કરી શકતી. પણ મેં તમને વાત કરી તો આ બધી જ મૂંઝવણનો રસ્તો નીકળી ગયો.
મન હળવું થઈ ગયું ને દીકરા?
હા,
બસ હવે રાજી ખુશીથી પિયર રોકાયો અને પિયરનું નામ પડ્યું તો તારું મોઢું કેવું લાઈટમાં આવી ગયું.
હાલો હવે રસોઈમાં જાય. મને બહુ બીક લાગે છે સાગર.
એની બીક લાગે છે? હું શું તારી હારે? હા, બીવાની કાંઈ જરૂર નથી. આવવા દે ને, આજે તો હું પણ જોઈ લઉં છું કે કેટલા પાણીમાં છે. હું તારી હારે છું, કઈ નહીં.
અરે વાહ સેજલ રાણી વાહ, આજે તો તું આ તારા મનના માણીગરને મેલી અને આ તારા ઘરવાળાને લઈને આવીને, મેં તને કીધું હતું ને કે આ ગામમાં જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી તને મારા હાથમાંથી કોઈ સીનવીને નહીં જઈ શકે.
હટાણ લગીન છે ને કે આ ગામની બેન દીકરીઓને હેરાન કરી છે. હું તારી જાતમાં સમજે છે તું? આ ગામની બેન દીકરી તારી જાગીર છે કે જે બેન દીકરી આ ગામમાંથી નીકળશે એટલે એની ઉપર તારે નજર ખરાબ કરવાની, એને પોતાની બનાવી લેવાની. જો આ લગીન છે ને તારી હારે ઘણાય લોકો ભટકાણા હે, પણ મારી જેવો કોઈ ભટકાણો નહીં હોય. એટલે મહેરબાની કરીને પ્રેમથી કહું છું કે મારા માર્ગમાંથી હટી જા. જો મારું ભેજું ગયું ને તો આવ્યો છે તો બે પગ ઉપર, પણ ખાટલો કરીને જવું પડશે.
ઈ તો તું હજી મને ઓળખતો નથી ને એટલે આ ઊંચા અવાજે બોલસ. બાકી જો ઓળખતો હોત ને તો આ તારી લલોડી છે ને અંદર ને અંદર જ રહ્યા. અને રહી વાત સેજલની, તો મને રોકીને બતાય. તું છે ને હજી મને ઓળખતો નહીં. હું છે ને આ ગામના સરપંચનો ભાઈ છું, જેની ઉપર નજર નાખું ને યા રાજની થઈ જાય.
હે ભગવાન!
સમજ પડી?
રાજની થઈ જાય, રાજની થઈ જાય.
હા હા, તું સમજતો હું હે તારા.
હે,
સાગર,
તું છે ને જે પણ છો, હું હજી કહું છું, જે રસ્તેથી આવ્યો છે ને એ રસ્તે પાછો જતો રહે.
અરે તું આ ગામનો જમાઈ છો ને એટલે અત્યાર સુધી કાંઈ કર્યું નથી, પણ હવે તને નહીં કરું. હવે તો તારું ઢીમ ઢાળીને જ રહે. હા,
મારું ઢીમ ઢાળવું છે તારે?
સાગર રહેવા દો.
નહીં મેલું તને.
મારું ઢીમ ઢાળવું છે તારે?
હા, નહીં મેલું તને.
મારું ઢીમ ઢાળવું.
અશોકભાઈ, શું કર્યું?
અશોક, તને કોણે કીધું એ લાકડી મારવાનું? કોણે કીધું હતું અશોક?
તમને કાક થઈ જાત તો, આ બેન બાને કાક થઈ જાત તો.
વિવાહ, આ બહુ ખોટું થયું છે. અશોક, તે આ રાજને મારી નાખ્યો છે ને, એટલે દેવાભાઈ આવશે ને આપણને કોઈને નહીં મૂકે, એની સજા આપણને જ ભોગવવાની રહે હવે.
કાળુ બાપા, રાજભાઈ ને મેં માર્યા છે ને તો સજાય છે ને હું જ ભોગવાઈ. તમારે છે ને કોઈને કઈ ચિંતા કરવાની જરૂર નથી, સમજ્યા તમે? હા, અને આમેય તે આ દુનિયામાં મારું કોઈ છે? હા, તમે હતા, તમે મને અત્યાર સુધી હાચવો હે, પણ કાંઈ વાંધો નહીં. અને આને મારી નાખ્યા ને મને જરી કઈ અફસોસ નથી. હા, આ ઘરની આબરૂ મેં હાચવી છે ને, કઈ નહીં, વાંધો નહીં, હું તમ તારે જેલમાં જઈ આવે.
અશોક, બેટા, તારી લાગણી સમજી શકું છું, પણ આ દેવુભાના સ્વભાવને તું ઓળખતો નથી. એના ભાઈને તે માર્યો છે, એના હગા ભાઈને. એ આવશે ને એને હું જવાબ દે? લેવાય બહુ ખોટું છે.
આવશે તો ખરો, અને રોષે પણ ભરાશે.
અશોક, પછી તારી હારે કાંઈ આડાવડું થાય ને તો અમે નહીં જોઈ શકે, અને તને જેલમાં જતો અમે નહીં જોઈ શકે અશોક.
અરે, કાંઈ વાંધો નહીં, હું ભોગવી લઈ, કીધું ને. હે, બાકી હું આ ખોવડાની આબરૂ થોડો જવા દઉં.
અશોક, તું એક અમારા પરિવારનો હિસ્સો જ છે.
અરે મુખી, દેવુભાઈ, તમે આયા?
હા, પણ તમારા લોકોએ ગભરાવાની કોઈ જરૂર નથી. હું અહીંયા તમને ઠપકો દેવા ન થાય, પણ હું તમારી પાસે માફી માંગવા આવ્યો.
માફી? તમે અમારી માફી માંગો છો?
હા, કારણ કે હા માહોલ જે બન્યો છે ને એ તો મારા ભાઈને લીધે બન્યો છે, એટલે માથું તો શરમથી મારું જ ઉગી ગયું છે. ને અશોક, તારે બીવાની જરૂર નથી. તે ભલે મારા ભાઈને મારી નાખી, હું તમારા કોઈ વિરુદ્ધ ફરિયાદ કરવાનો નથી. કહેવાય છે ને કે માણસ જેવા કર્મ કરે ને એવું જ ફળ એને ભોગવવું પડે. મારા ભાઈએ જેવા કર્મ કર્યા છે ને એવી સજા એને ઈશ્વરે આપી છે. તો મારા ભાઈ વતી હું તમારી પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. અશોક, તારે ગભરાવાની જરૂર નથી. તે મારા ભાઈને મારી નાખ્યો ને એમાં કાંઈ ખોટું નથી કર્યું. આ માણસ જેવા કર્મ કરે ને એવી સજા એને મળતી હોય છે, અને આ ઈશ્વરે મારા ભાઈને એના કરેલા કર્મની સજા આપી છે. મારા મા બાપ મરતા મરતા મને કહેતા ગયા હતા કે તારા ભાઈનું જતન કરજે, અને મારા બાપાએ કીધું હતું કે ક્યારે મારી આબરૂ ઉપર કાળો ડાઘ ન લાગે, પણ મારા ભાઈએ મારા બાપની આબરૂને ધૂળમાં મેળવી દીધી. કહેવાય છે ને કે જેનું પેટ ફૂટે ને એના કરમ ફૂટે. અમારા કરમ ફૂટ્યા છે. અશોક, તું છે ને જરા ડર્યા વગર એમનેમ રહેજે, અને આ હું તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવાનો નથી, એટલે તમારે કોઈને ગભરાવાની જરૂર નથી. આ વાત કરવા જ અહીંયા આવ્યો હતો. જો જે થયું છે ને એમાં બે હાથ જોડીને ફરીવાર માફી માંગુ છું.
દેવાભાઈ, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. તમે તો તમારું આ દરિયા જેવું દિલ છે ને એ અમને દેખાડ્યું છે. તમે તમારી ફરજ નિભાવી છે, બરોબર ને ભાઈ?
બિલકુલ સાચી વાત કરી. ખરેખર સરપંચ, તમે બહુ મહાન છો. બાકી આજે કોઈનો ભાઈ મરી ગયો હોય, એનું કેટલું દુઃખ થતું હોય અને આ રીતે માફ તો ન જ કરી શકે, પણ ખરેખર તમે મહાન છો.
હા હા, સાચી વાત છે એની. અને મેં તને સાહિત્ય નહોતા માર્યા હોય એને, પણ મને બીક લાગતી હતી કે સાગરભાઈને ઈ કાંઈક કરી નાખશે તો, એટલે.
જો જાણું છું, બધુંય જાણું છું. દુઃખ કોનું હોય? જે હારા કર્મ કરીને જાય ને એ મરે તો દુઃખ લાગે, પણ આવા કાળા કામ કરીને જાય ને મરી જાય ને એનું દુઃખ ન લાગે. હારું થયું એ ભલે મરી ગયો, ભલે મરી ગયો.
સુરજભાઈ,
ભાઈ, તમે કોઈ ઉપાધિ નહીં કરતા, હું કોઈ ફરિયાદ નહીં કરું, કોઈ ફરિયાદ નહીં કરું.
અશોક, ખુશી તો એ વાતની છે કે તને હવે કોઈ સજા નહીં થાય. અને આ સરપંચનું દિલ બહુ મોટું છે, જેણે તને માફ કરી દીધો.
તમારી વાત ખરી છે ભાઈ. અને હું તો એટલું જ કહીશ કે ધન્ય છે તમારા ગામના સરપંચને કે પોતાના ભાઈની હત્યા થઈ ગઈ ને છતાં એણે કેટલું મોટું મન રાખી અને માફ કરી દીધો. ખરેખર ધન્ય છે.